તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો કોંગ્રેસ નેતા ભરતસિંહના પત્ની રેશમા સોલંકીના ગંભીર આક્ષેપ. કોંગ્રેસ નેતા ભરતસિંહના પત્ની રેશમા સોલંકીએ ગંભીર આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના પાટીદાર નેતાઓ પર રેશમા સોલંકી રીતસરના વરસી પડ્યા છે. રેશમા સોલંકીએ કહ્યું છે કે ભરતસિંહ સોલંકી મારું આબરી મારી આબરૂ લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ ચૂપ રહ્યા? તમને સમાજની દીકરીના સ્વાભિમાન કરતા તમારું અભિમાન વહાલું હતું તેવું નિવેદન રેશમા સોલંકીએ આપ્યું છે. તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મૌન થઈ જાવ છો તેમ કહી અને કોંગ્રેસના પાટીદાર નેતાઓ પર પ્રહાર કરતા રેશમા સોલંકી જોવા મળ્યા. માત્ર રાજકીય લાભ ખાંટવાનો હોય ત્યારે જ કોંગ્રેસના પાટીદાર નેતાઓ ઢોંગ કરતા હોવાનો આક્ષેપ પણ રેશમા સોલંકીએ કર્યો છે. તો અમરેલી લેટર કાંડમાં પાટીદાર યુવતીને લઈ દરેક પક્ષના નેતાઓ મેદાનમાં ઉતરી ગયા છે. આ સ્થિતિમાં ફરીથી કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીના પત્ની રેશમાએ કોંગ્રેસમાં રહેલા પાટીદાર નેતાઓને ઘેર્યા છે. રેશમા સોલંકીએ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, વીરજી ઠુમ્મર અને જેની ઠુમ્મરને સવાલ કર્યો કે ભરતસિંહ સોલંકી મારી આબરૂ લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા? તમે હવે સમાજની દીકરીની વાત કરો છો, પણ તમને સમાજની દીકરીના સ્વાભિમાન કરતા તમારું અભિમાન વહાલું હતું. અમરેલી લેટર કાંડમાં દીકરીને ન્યાય આપવા માટે ઉતરેલા તમામ પાટીદાર નેતાઓને રેશમા પટેલે સવાલ કર્યો કે તમારા પક્ષના નેતાઓ જ્યારે દમન આચરે ત્યારે તમે મૌન થઈ જાઓ છો, શું તમે માત્ર રાજકીય લાભ ખાંટવાનો હોય ત્યારે જ ઢોંગ કરો છો?
જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનોનો ભાઈલો બનેલા પરેશભાઈ, તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય લાભ ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો? આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માગે છે. જેનીબેન, તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો તો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો. જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા, એઝ અ મહિલા પ્રેસિડેન્ટ તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? તમે નથી કર્યો. તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા. તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો?